હવે વાત કરીએ આણંદની, તો આણંદના વિદ્યાનગરમાં બોલાચાલીમાં મામલો ગરમાયો હતો અને સ્ટ્રીટ પરના શ્વાનને લઈને થઈ હતી સામાન્ય બોલાચાલી. સ્વાતિ જાની અને પાડોશી રાવલ પરિવાર વચ્ચે ઝપાઝપી થઈ હતી. સ્વાતિ જાનીએ તેના મિત્રોને જાણ કરતા મામલો ગરમાયો હતો. દસથી વધુ લોકોએ રાવલ પરિવાર પર હુમલો કર્યાનો આરોપ છે. હથિયારો સાથે આતંક મચાવતો વીડિયો પણ વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતા જ વિદ્યાનગર પોલીસ પણ સક્રિય થઈ હતી. જેમાં એસપી, ડીવાયએસપી, એલસીબી અને સ્થાનિક પોલીસ તપાસમાં જોડાઈ છે. વિદ્યાનગર પોલીસે ગુનો દાખલ કરતા કરવા કવાયત હાથ ધરી છે. ત્યારે વિદ્યાનગર પોલીસે ત્રણ લોકોને રાઉન્ડ અપ પણ કર્યા છે. હુમલાની ઘટનામાં ચાર જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે.
સોસાયટીમાં એક બાજુમાં સ્વાતિ એ બારોટ રહે છે. એણે એના ઉમંગ બારોટ, ઉમંગ ઇનામદાર, એના મળત અને એના મળતિયા બીજા હેતલ પટેલ અને એની વાઈફ, એ ચાર જણા ભેગા થઈ અને ગુંડા તત્વોને બોલાયા. કદાચ કોઈ બોબો ને હિમ કિશન ઠાકોર નામ છે બે ગુંડાઓનું. એ લોકો પંદર વીસ જણા લોખંડની પાઇપ, લાકડાના ધોકા અને બધું દંડાને એ બધું લઈ અને આવી અને અમારી પર હુમલો કર્યો. અને મને પાંસળીમાં બે ફ્રેક્ચર છે, આ હાથની આંગળીમાં ફ્રેક્ચર છે, આંગળી ડિસલોકેટ થઈને ઉતરી ગઈ છે અને ફ્રેક્ચરનું ઓપરેશન બાકી છે. અને મારા નાના સનને લોખંડની પાઇપથી હુમલો કર્યો તો.
તે લડાઈ ઝઘડાની અંદર સ્વાતિબેનના બનેવી હેતલભાઈ, તેમના મિત્ર ઉમંગભાઈ ઇનામદાર નાઓએ બહારથી આઠથી દસ માણસોને બોલાવી અને પર્વ ઉપનીશ રાવલના પપ્પા ઉપનીશભાઈ, તેની પત્ની હિમાનીને લાકડી તથા અન્ય હથિયારોથી તેમની ઉપર જીવલેણ હુમલો કરી મારી નાખવાની ધમની ધમકી આપી અને ફ્રેક્ચર કરી અને તેમના મોટરસાઇકલોને નુકસાન કરેલ છે. તે બાબતે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલી છે. આ ગુનો ગુનાની અંદર પ્રોફેશનલ વ્યક્તિઓ આવેલા હોય અને તેઓએ આ બંને પરિવારની બબાલની અંદર, બંને પરિવારના સામાન્ય બોલાચાલીની અંદર તેઓએ આવી અને લાકડીથી જીવલેણ હુમલો કરેલો હોય, આ આરોપીઓને પકડવા માટે જરૂરી સૂચના આપેલી, જે અનુસંધાને વિદ્યાનગર વિદ્યાનગરના પીઆઈ ગોહિલ સાહેબ તથા તેમના સ્ટાફના માણસોએ આ ગુનામાં સંડોવાયેલ ત્રણેક આરોપીને હસ્તગત કરેલા છે અને અન્ય આરોપીના નામ નમૂદ કરી અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરેલ છે.